તો હવે આ તરફ આપણે વાત કરીએ વાપીની, તો વાપી સહિત વલસાડ જિલ્લામાં નવા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. નાણામંત્રીએ પણ લોકોને નવા વર્ષની શુભ શુભેચ્છાઓ પાઠવી છે. વાપીમાં જનસંપર્ક કાર્યાલય પર નાણામંત્રી દ્વારા દિવાળી સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષમાં નાણામંત્રીએ સંકલ્પ લીધો છે, પોતે અને સરકારની સાથે ભાજપના કાર્યકર્તાઓ પણ લોકોની સુખાકારી માટે સેવા કરશે તેવા આ વ્યક્ત સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
સનાતની ભારત વર્ષ જ્યારે સમગ્ર ભારત દેશમાં આજે નવા વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને માનનીય વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ આપેલા સૌનો સાથ સૌનો વિકાસના વિકાસ મંત્રને અભિભૂત કરીને, રાજનીતિથી વિકાસની રાજનીતિ કરીને એમણે જે દેશના લોકોને સેવાઓ કરી સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. ભારતીય જનતા પાર્ટી અને અમારા બધા કાર્યકરો આ જ સેવામાં લાગશે અને ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર લોકોને સમર્પિત છે અને લોકસેવાના કાર્યમાં લાગશે, એવા આજના દિવસનો સંકલ્પ.